તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, Massey tractor vechvanu છે. ટ્રેક્ટરની ટોટલ ડિટેલ વિડીયો અંદર આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Massey Ferguson ટ્રેકટર વેચવાનું છે, દસ પાંત્રીસ ડીઆઈ. મોડલની વાત કરું, બે હજાર પંદરના મોડલનું ટ્રેક્ટર છે અને બે હજાર ત્રીસ સુધી પાર્સિંગ ચાલુ રહેશે. ટીપટોપ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. એન્જિન સારું છે, નેવું ટકા જેવું એન્જિન, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. ટ્રેક્ટર અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી નાખવામાં આવી છે, રેડિએટર પણ નવું સારું જોવા મળશે અને ડબલ ક્લચવાળું આ ટ્રેક્ટર છે, દસ પાંત્રીસ ડીઆઈ, ટીપટોપ કન્ડિશનમાં, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે, પાર્સિંગ ચાલુ, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. અને ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. તમે આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરની કિંમતની વાત કરું, ટ્રેક્ટરની અંદાજિત કિંમત ત્રણ લાખ ને પિસ્તાલીસ હજાર રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. સિત્તેર એક છાસઠ અથવા નવ્વાણું જીરો પંચાણું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.